एक वखर माननीय अध्यक्ष ने कहेलो माननीय अध्यक्ष जी हमें हूं सत्ताधारी पक्षवा मित्रों हमारा पक्षा धारासभी अपने बैठा है ये गुजरात की विधानसभा मकान में बैठा चाहिए ये मासवाड़ा ना डूंगरपुर ना उदयपुर ना पंचमहाल ना बोधरा ना दाहोद ना કડિયા મજૂરો લોહી પરસેવો છે અહીંથી ગાંધીનગર પહોંચીએ ત્યાં સુધી રસ્તામાં જેટલી પણ બિલ્ડિંગો આવે જેટલા પણ ભવન આવે જેટલા પણ મલ્ટીપ્લેક્સ આવે જેટલા પણ હાઈવે આવે જેટલા રોડ રસ્તા જોઈએ જેટલા ફ્લાયઓવર જોઈએ જેટલી દુકાનો જોઈએ જેટલી ઇમારતો જોઈએ એ દરેકે દરેકના મૂળમાં ક્યાંક ને ક્યાંક આદિવાસી કડિયા મજૂરોનો લોહી પ્રસરો રહે અધિકાર હોય તો સ્વાભાવિક રીતે ગુજરાતના ખેડૂત અને મજૂરોનો પણ ગુજરાતના ખેડૂત અને મજૂરોમાં પણ સૌથી વધારે કોઈનો અધિકાર હોય તો એ છે ગુજરાતનો આદિવાસી

મદન માગવી કે અંગત કામ લઈ આવતું ભૂલી ગયો બને તો વિધ્યાચળ પર્વત નહીં ઓળંગતા આવું સરદાર વલ્લભભાઈ પટેલ નું ચરિત્ર સરદાર વલ્લભભાઈ પટેલ ને કદી મંજૂર ના હોત આદિવાસી એડવોકેટ અઢાર ગામની જમીન એક કંપની આપવા માટે પ્રાઇવેટ કંપની માપણી કરાવી રહી છે ના નું આદિવાસી સરપંચો નો પૂછવાનું એમની ગ્રામ પંચાયત નો પૂછવાનું સરદારોવર ડેમ પડ્યો ત્યારથી અત્યાર સુધી આપણે અમે લોકો અમદાવાદમાં માં બેઠા બેઠા આંખ બંધ કરીએ આદિવાસી એટલે આંખ સામે કેવું દ્રશ્ય આવે કાળી મજૂરી કરનારો મજૂરી વડોદરા સુરત રાજકોટ અમદાવાદ ફૂટપાટ ઉપર પડ્યો હશે એની પત્તી ને મારક થેલી અને કપચી ના ઝગડા બાળક ઉછળતું હશે જંગલ જમીનની ની લાઈનમાં ની લાઈન મામલાદાર ઓફિસ ની બહાર ઉભો હશે આદિવાસી લઈ એનો કોઈ પોલીસવાળા કસ્ટડીમાં કસ્ટડી માં દલિત અને ડીએનટીની ની મારતા હશે આદિવાસી આટલા દાયકાઓ પછી પણ આદિવાસી એટલે તગડો મજબૂત ધનવાન સશક્ત આવી છબી આપણા મનમાં નથી આવતી કેમ કે આદિવાસી એવો નથી લક્ષ્ય બનાવી શક્યો ચૌદમી એપ્રિલ આવે ભાજપના બધા નેતાઓ વાગણી પહેરીને બાબા સાહેબ આંબેડકર દલિતોના આત્મસન્માન ને ઠેસ પહોંચાડવામાં આવે દલિતોની હત્યા થાય ત્યારે ભારતીય જનતા પાર્ટીને પેટનું પાણી નાખે આ જ પ્રમાણે નરેન્દ્રભાઈ કેવડી આવે અને અચૂક

આપણો છે આનો આખો દાવો કરો પણ શું કર્યું આ તો ધીરે આદિવાસીને પેલા વનવાસી બનાયા અને પૂરા કરી આદિવાસીને

आलो झोरा से किंग क्लब तलिया तोड़ी रखो भाजप का पूरे पूरे भी तारु, थी तारु थी जिले थी करो। करो के जिले जिले भी भाजप को सफाई करो दावो करो कि सोमाती ऐसी पंचर सी दलितों मुस्लिमों आदिवासी बीएनपी ओबीसी किसान मजदूर अवैध किए मालिक मुखी को भी लूटना हो आरिफ इस बार तो पंद्रह बीस प्रकाश है

મામલતદાર ના પ્રાંત બન્યા પછી ઓબીસી આદિવાસી દલિત સમાજ માંથી આવનારા સરકારી ભૂલશો નહી આ સમાજ નું ઋણ ગુણ ચોર થઈ જાય છે

બંધારણ હોય નહીં આ દેશનું સંવિધાન નોકરી ભેગા થયા હોતના ઢગલામાં થેલ્યો હોત જયપાલસિંહ મુંડા વિશે વાંચો જેમ દલિત સમાજના એક ક્રાંતિકારી યોદ્ધા ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકર થયા એમ આદિવાસી સમાજ એક બહુ મોટો આદર્શ બહુ મોટા એ બિરસા મુંડાની સાથો સાથ જયપાલસિંહ મુંડા હતા આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર આખા ભારતનું નામ રોશન કર્યું ખાલી આદિવાસી સમાજનું નહીં આખા ભારતનું પ્રોફેસર વિદ્વાન સ્કોલર બંધારણની સભામાં ડિબેટ કરતા દલીલ કરતા વાત વિવાદ કરતા

તમે જાણો છો આ દેશ ભાગની ચેનલ અને મોટા મોટા છાપાવાળા કેમ બોલે છે છાપા વાળા રાહુલજી જંગલમાં વેદાતા નામની કંપની ને આદિવાસીઓની મરજીની વિરુદ્ધ બોક્સાઇટ નું ખનન કરવા માટે એક મોટો પ્રોજેક્ટ લાવો હતો કે પ્રોજેક્ટ નહી થવા દીધો એનું નામ રાહુલ ગાંધી હતા એટલે વધુ યોગદાન હું કોંગ્રેસ પાર્ટી છું પણ રાહુલજી નિયમિત જંગલમાં ગયા મારા આદિવાસી સમાજ ગરીબો મરજી વિરુદ્ધ એની જમીન ઝૂંટવા નહીં દઉં ભલે ગમે તેવી તોફ હોય અને એના કારણે આદિવાસી સમાજ માટે સ્ટેન્ડ લીધું આદિવાસી સમાજની ની પડખરો ભાર્યા જંગલ જમીન નહીં છીલો પાડી ત્યારથી ઉદ્યોગપતિઓની લોબી જેના પૈસા ન્યૂઝ ચેનલમાં લાગેલા છે એ રાહુલ ગાંધી કોંગ્રેસ પાર્ટીની વિરુદ્ધ થઈ ગઈ અને પછી જોયું કે આદિવાસીઓને ડીએમપી ને મુસ્લિમ ને દલિત આ ગરીબોને ને લૂંટવા હોય તો સૌથી મોટો વેપારી ગુજરાતમાં બેઠો છે તો રાહો કે દેશમાં પછી નરેન્દ્રભાઈ રહી ગયા અત્યારે ઈસ્ટ વિજય કંપની નવે ભારમાં પાછી આવે અને આખા દેશો મેનેજર જોઈએ પહેલી ઓછી લઈ જાય હું બેઠો છું બીજા ના લેતા આ જે બધી સંસાધનોની લૂટ થતું હોય આટલો બધો આક્રોશ જનતામાં પેલો થતો હોય તો શું કરવાનું તો આદિવાસી નવનવાસી બને શકે મુસ્લિમોની સામે કરી દઉં ભારત માં ગરીબ છાતી હિન્દુ અને મુસલમાન માં વેચાઈ જાય પછી મોટી મોટી કંપનીઓ આ સ્ટેચ્યુ ઓફ યુનિટી ની અંદર મોટા પંદર પંદર હજાર ના રૂમ માં ગુલાબી ગુલાબી સ્કીલ વાળા બધા પૈસાદાર માણસો આવે ને પંદર હાજર ના રૂમ માં રહે આપણે જાડુ મારવા જઈએ

પણ તાળી પાડી એથી છૂટા ના થતા આ કોંગ્રેસ પાર્ટીની કારોબારીની મીટીંગમાં સંકલ્પ કરો કે ફરી શક્તિભાઈ રાજુભાઈ જીગ્નેશભાઈ અનંતભાઈ આવે કે ના આવે મારે નસવાડીમાં પેલી કંપનીને ને દેવાની નથી મારી ચોત્રીસ દુકાનો તૂટી એનું વર્તન લીધા વગર આ ચોરો છોડવાના નથી સંકલ્પ તમારે કરવાનો છે એક વાર એસબીઆ વાળા ધરતી તમારી છે જીવન તમારું છે અસ્તિત્વતા